મિત્રો, હું છું કમલેશ નાયક અને આજે તારીખ છે 22 અને અમારો દિવસ છે આજે 20મો. અને અમે લોકો ગઈકાલ રાતના અહીંયા ખપ્પર માલમાં અહીંયા આ આશ્રમમાં અમે લોકો આવેલા અને જે મેં તમને ગઈકાલે પણ બતાવ્યો આશ્રમ, બરાબર? તો આ આશ્રમમાંથી હવે અત્યારના અમે લોકો 6:30 જેવું થયું છે અને હવે અમે લોકો અહીંયાથી પ્રસ્થાન કરીએ છીએ આગળની તરફ, બરાબર? આગળનું જે પણ કાંઈ હશે હું તમને બતાવતો રહીશ. બીજું કે આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી આપણે સનાતન ધર્મની જે યાત્રા શરૂ કરી છે એમાં આપણે બધાએ સહભાગી થવું જોઈએ. તો અને એની માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અને આગળ ને આગળ આ સનાતન ધર્મની યાત્રા વધતી રહે, બરાબર? નર્મદે હર. જોઈ લો આ આશ્રમ ફરીથી, અમારા પેલા બાબા, દેવાસવાળા બાબા, નર્મદે હર. મિત્રો, તો આજુ અમે લોકો ખપ્પર માલમાં અહીંયા રોકાયા હતા. અદ્ભુત મહાદેવ, એટલું સુંદરમાં સુંદર મહાદેવજીનો શિવલિંગ. અને આ આશ્રમમાં અમે લોકો ગઈકાલે 11:30ની આસપાસ જ આવી ગયા હતા સવારે. બહુ સુંદર આશ્રમ, નર્મદે હર, ખપ્પર માલ, નર્મદે હર. બોલો આશ્રમ અને આ રોડ આમ જીગજેગ છે રોડ, આડો અવળો ગોળ ગોળ ફરતો ફરતો, બરાબર. નર્મદે હર, નર્મદે હર. મિત્રો, અત્યારના 6:45 વાગ્યા છે, બરાબર? જુઓ મસ્તાન રોડ છે, પણ ચઢાઈ બહુ છે રોડની. એટલે ધીમે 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 આનંદથી વધીએ છીએ આગળ. નર્મદે હર, જિંદગી ભર, જય હો માઈકી તો ચિંતા કાયકી. નર્મદે હર. મિત્રો, નર્મદે હર. જુઓ આ વાદળા અને એનાથી અમે લોકો ઉપર ચાલીએ છીએ, એકદમ જોરદાર ઉપર છે. કહેવાય કે આ આખું આ ઊંચામાં ઊંચો પર્વત કહેવાય આ ખપ્પર માલનો. અને અમે લોકો આ રસ્તેથી આવ્યા. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર પ્રભુ, નર્મદે હર. જો આ ભમાણે 14 કિલોમીટર. જોઈએ હવે આગળ 8 કિલોમીટર તો છે, 10 કિલોમીટર ઉપર એક આશ્રમ જોઈએ.
બરોબર, એકવાર જુઓ ફરીથી મસ્તાન નજારો. અમે જ્યારથી આશ્રમથી નીકળ્યા, ગઈકાલથી આવ્યા ત્યારથી આજે રોડ જ રોડ છે. વધીએ છે આગળ. નર્મદે હર. આ રોડ ઉપર જતા હતા ને અહીંયા નામ આવ્યું કમલેશ નાયક. નાયક નથી, કમલેશ. એટલે અમારા સાથે જે ભાઈ છે ને શાહપુરવાળા, એટલે એમણે કોમેન્ટ્સ કરી કે એ રોડ આપકા હે? તો નર્મદે હર પ્રભુ, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. 7:15 થયા છે અને અમે વધીએ જ આગળ. સૂર્યનારાયણ ભગવાન પૂર્ણપણે આવી ગયા છે. મસ્તાન આનંદ આનંદ. તો આફ્ટર ઓલ તમને લોકોને બધાને કહું કે બે ઝીઝક તમે આવી શકો છો. આટલો ક્રિટિકલ આજે રસ્તો હતો એ મારા એક્સપિરિયન્સ પ્રમાણે મેં તમને કીધું, બરાબર? અને ઘણા લોકો ઇઝી પણ આવી ગયા છે, લેડીસો પણ ઘણી આવી. એટલે મારો ફર્સ્ટ ટાઈમનો એક્સપિરિયન્સ હતો, અનુભવ હતો, એટલે જ થોડોક આપણે બહુ ક્રિટિકલ રસ્તો હતો, એટલે મેં આવવાવાળા હરેકે હરેક લોકોને, ભવિષ્યમાં જે પણ આવવાના હોય એ લોકોને મેં જાણકારી આપી. બસ ખાલી સાવચેત રહેવાનું. બાકી મૈયાના પરિક્રમા દરમિયાન શૂલપાણેશ્વરના જંગલોમાં જે પણ ઘરો હોય, ઘરવાળા હોય, તે તમારી બહુ જ સેવા કરશે. બસ ખાલી સાવચેતી આપણે ખાલી રસ્તાની જ રાખવાની, ચડવાની, બીજું કશું જ કંઈ નથી. બહુ આનંદ છે એમ. ઘરવાળા તો એક એક ઘરવાળા તમને સેવા કરશે એટલે પૂરેપૂરી. નર્મદે હર, નર્મદે હર. રસ્તો એવો વાંકો ચૂકો, આડો અવળો, અને ધીમે રહીને પછી ઉપરની તરફ લઈ જાય, એકદમ ઊંચો, પછી પાછો નીચો, પાછો વાંકો ચૂકો, પાછો ઉપર નીચે. બસ આમાં ભયંકર થાક લાગે. એટલે નર્મદે હર. પરિક્રમાવાસીઓ પણ આવે જ છે પાછળ. નર્મદે હર. હવે પ્રભુજી જુઓ આ બધા, ઓહો હો હો હો, શું મસ્તાન રોડ છે. દેખાય છે તમને બધાને રોડ? જો આ રોડ, એ અહીંયા અમારે નીચે થઈને ઉતરીને આ જો આ રોડ, ત્યાંથી જવાનું પડશે અમારે. પણ આ વ્યૂ હતો એકદમ મસ્તાન, તો વ્યૂ લઈ લીધો, મોજ આવી ગઈ, એકદમ જબરજસ્ત વ્યૂ. નર્મદે હર, નર્મદે.
वो देखो, वो दिख रहा है आपको?
થર્ડ લેયરમાં પણ પહાડો તો જુઓ, શૂલપાણીનું જંગલ.
व्हाइट ड्रेस वो 5, हाँ।
જો પરિક્રમાવાસી તમને જો કદાચ દેખાતો હોય તો આ વિડીયોમાં જો આ રોડ ઉપર જો આ જઈ રહ્યા હોય ને,
3-4 किलोमीटर उतरना आपको।
દેખાય છે? જો આગળ વધ્યા, બહુ નીચે છે બહુ.
वही रास्ता है और उसमें आगे नदी मिलेगी, पानी आओ नदी।
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ખપ્પરમાલના આશ્રમથી આવીને અહીંયા આપણે આ આશ્રમ છે, પેલો 2 કિલોમીટર પછી કીધો ને, 2 કિલોમીટર નથી વધારે જ છે. તો અહીંયા અન્ન ક્ષેત્ર છે અને આ રીતનું રહેવાનું છે, તો આરામથી કોઈ પ્રોબ્લેમ નહીં, સારામાં સારું જુઓ. હા ને, તો અહીંયા બિંદાસ આવો, બહુ આનંદ આવશે એમ. આ આત્રે એકમુખી દત્ત મંદિર ભાલોદ પરિવાર ગુજરાત કી સહાયતા છે. નર્મદે હર. તો આ જુઓ કેટલું મસ્ત, આપણે જેમ ઉત્તરાખંડમાં આપણે પહાડો ચડીએ ઉપર બુગ્યાલ આવે, એને બુગ્યાલ કહે લોકો. હવે અહીંયા શું કહેતા હશે કાંઈ નહીં, આપણે તો આપણી રીતના ખુલ્લું મેદાન, બરાબર. હજુ અમારી સાથે આટલી બધી મૈયાઓ છે, ચાલી રહ્યા છે અમારી સાથે. જુઓ, જોઈ લો આ મૈયાઓ બધી. અરે નર્મદે હર, નર્મદે હર. મિત્રો જઈ રહ્યા છે અને અમારી પાછળ ને પાછળ પરિક્રમા વાસીઓ. અત્યારના અમે 4 જણા ટોટલ સાથે છીએ. પછી કોને ખબર ક્યાં સુધી રહીએ છીએ, મૈયાને ખબર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જુઓ એ પરિક્રમાવાસીઓ જાય, જુઓ અમે લોકો ત્યાં જ જઈએ છીએ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જો આ ગયા અમારી પાછળ આ મૈયાઓ. નર્મદે હર. 7:45 થયા અને આ રસ્તેથી અમારે હજી નીચે ઉતરવાનું. જો આ રસ્તો દેખાતો હોય તો બરાબર, નીચે હજી ઉતરી રહ્યા છે બધા. જો ત્યાં સામે એ પરિક્રમાવાસી ઊભા એવા દેખાય છે. બરાબર. નર્મદે હર, નર્મદે હર. જુઓ આ રસ્તો જુઓ, બસ ઉતરતા જ જવાનું છે. ઓલી બાજુ તમને કદાચ દેખાતા હોય તો એ છે કે શું છે ખબર નહીં. આ રસ્તે જવાનું નીચે. બહુ અમે લોકો ઉપર આવી ગયા છે હદની બહાર. નર્મદે હર. મિત્રો, 2 દિવસ પહેલાં પેલી નદી હતી, મેં તમને વાત કરી, નદીને ક્રોસ કરો એટલે આ બાજુ એમપી ને ઓલી બાજુ મહારાષ્ટ્ર. તો અત્યારના આપણે મહારાષ્ટ્રમાં જ આવી ગયા છે સંપૂર્ણ, એટલે એમ એના પછી આપણે બધા મહારાષ્ટ્રમાં જ આવી ગયા છે. ભાદરી આપણે ભાબરી થઈને પછી બધું મહારાષ્ટ્ર એમ. તો અત્યારના પણ આપણે મહારાષ્ટ્રમાં જ છીએ. અને શું નજારા છે હવે, તમને મને એટલું બધું મન થાય છે કે બસ ઉતારે જ રાખું ને તમને લોકોને બધાને બતાવે જ રાખું. કેટલું સુંદર જો નાની નાની શું બધી આ બધી બનાવેલું છે આ બધું.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જુઓ નર્મદે હર. આ ભમાણે 11 કિલોમીટર જઈ રહ્યા છે અમે બધા આવી રીતના. નર્મદે હર, નર્મદે હર. અમે લોકો કમસે કમ 5 એક કિલોમીટર આવ્યા હઈશું. ભમાણીનું બોર્ડ હતું ને એની પહેલાં અમે 2 કિલોમીટર પહેલેથી આવીએ, 2-3 કિલોમીટરથી જે હશે. નર્મદે હર, શું ક્લાસિક નર્મદે હર, નર્મદે હર. જો આવી ગયા પણ નર્મદે હર છે ને જબરજસ્ત. તો અહીંયા પણ નર્મદે હર. મિત્રો, અરે આવો. તો અમે અત્યારે 9માં 10 કમ છે ને નીચે ઉતરી રહ્યા છે પહાડી. હજી લગભગ 5, 5.5 કિલોમીટર આવ્યા છે. હવે કિલોમીટરમાં તો કાંઈ અંદાજો ખબર પડતી જ નથી, સાચું કહું તો. ચાલીએ છીએ બસ, નીચે ઉતરતા જ રહીએ છીએ, પણ અમે એટલું ખબર પડે કે અમે બહુ ચઢાઈ ચડી હતી. હા, હવે બધું પતી ગયું. હવે બધી એટલી બધી ચઢાઈઓ નહીં આવે. આવશે તો પણ માથાસરની આજુબાજુ કંઈક છે ચઢાઈ એવું કહે છે, હવે ખબર નહીં. નર્મદે હર, નર્મદે હર. ગૌ માતાની જય હો, ગૌ માતાની જય હો. નાનું નાનું મારું ગૌનું વાછરડું, મારું ગાયનું વાછરડું, મારું નાનું નાનું. નર્મદે હર. જુઓ ઉતરીએ છે, 9 વાગી ગયા, અમને 2.5 કલાક થયા. હવે આ મને ઉતરતા જઈએ, ઉતરતા જઈએ. નર્મદે હર, નર્મદે હર. ઓ ક્યારે અમે લોકો એકદમ નીચે ઉતરશું એ જ ખબર નથી. નર્મદે હર. પણ આ ઉપર તેમને ખબર પડે કે અમે કેટલો પહાડ ચઢેલો એમ, એકમાંથી બીજો, બીજામાંથી ત્રીજો, અને છેલ્લે જે આવ્યો ચોથો, અને એમાંથી અમે ઉતર્યા એટલે વિચાર કર્યો કે સૌથી ઉપરમાં ઉપર ખપ્પર માલ કહેવાય એમ. નર્મદે હર, નર્મદે હર. અમારે એક મહાત્મા જઈ રહ્યા છે પરિક્રમાવાસી. ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે? આ રહ્યા, ઓલા જાય છે. નર્મદે હર. જુઓ નર્મદે હર. બધી ગૌ માતાઓ મારી. નર્મદે હર, નર્મદે હર. ઉતરીએ ધીમે ધીમે. નર્મદે હર. આ બાજુથી જઈએ શાંતિથી, માતાઓ આપણને. નર્મદે હર ગૌ માતા, નર્મદે હર. બસ દોડો નહીં ભાઈ, દોડો નહીં.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. બધા પરિક્રમાવાસીઓ જો અહીંયા બેઠા છે. આવી ગયા આપણે, જોઈએ હવે ક્યાં આગળ આવ્યા. જી 6 કિલોમીટર કે 8 કિલોમીટર આવી ગયા છે. જોઈએ હવે આપણે 8 કિલોમીટર તો આવી ગયા છે. નર્મદે હર. આ નીચેથી નદી જાય છે. એ નદી માતા, અમે તમને ઓળંગીને જઈએ છીએ. અમારા કોઈ પણ દોષ હોય અમને માફ કરજો. અમે મૈયાની પરિક્રમા કરવા જઈ રહ્યા છે. નર્મદે હર. તો આ અત્યારના આશ્રમ આવ્યો છે અહીંયા 7 કિલોમીટર પછી. તો હવે અમે લોકો આશ્રમમાં જઈએ છીએ, જોઈએ કંઈક. ભલે નર્મદે હર. બાલભોગ છે, બધું જ છે. નર્મદે હર, નર્મદે હર. રેવામાઈ અન્ન ક્ષેત્ર, ડોણાવવાડા, ભમાણા. જો આવી ગયો, બરાબર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હા, નર્મદે હર. આપણે અહીંયા આપણે ભમાણા આપણે અહીંયા આવે છે આમના આશ્રમમાં.
हाँ।
घर सेवक है, घर सेवक।
हाँ, घर घर से घर।
अच्छा, तो आपको ये पूरा परिक्रमा वासियों की सेवा करते हैं?
हाँ, पूरा बाबा जी।
कितने चार जब तक चलेगी तब तक?
हाँ, तो चलाएंगे।
4-6 महीना जो भी है वो।
हाँ हाँ।
बढ़िया। आपका शुभ नाम?
हाँ, कालशिया।
કાલસિયા.
हाँ, कालशिया।
અચ્છા, આ કાલસિયાભાઈને ત્યાં આગળ પાવરા, બરાબર.
कालशिया सुबलिया पावरा।
અને આપણે મહારાષ્ટ્રમાં છીએ અને આમના તરફથી આ સેવા આપે છે.
हाँ।
અને બીજું કે અમને આપવાવાળા ઘણા ડોનેશન કરે છે અને તમારે ડોનેશન કરવું હોય તો આ નંબર મેં, બરાબર ને? એ નંબર હે ને?
हाँ, बराबर। हाँ हाँ, बराबर नंबर।
એ નંબર પે આએગા ના?
हाँ।
તમારે ડોનેશન કરવું હોય તો અમે નંબર મેં તમને પહેલાં બતાવ્યો આપણે આ, તો એમાં તમારે, હા, આ નંબર પર તમે એમને જીપે અથવા ફોનપેથી તમે મોકલી શકો છો. બહુ સારી એવી સેવા કરે છે. નર્મદે હર, નર્મદે હર.
नर्मदे हर, नर्मदे हर।
તો જુઓ આવી રીતના આ ભાઈ અહીંયા પૌવાનો બાલભોગ બધાને કરાવે છે અને બપોરના બધાને અન્ન ક્ષેત્ર એટલે જમણ, બરોબર. તો આ રીતના નર્મદે હર. જુઓ એમની સેવાને ધન્ય છે, ધન્ય એમની સેવાને. જો આ પેલા કેસરી શર્ટમાં છે, એમનું ઘર છે, એમનું ખેતર છે, ઘણું બધું છે. બધા બધાને પરિક્રમાવાસીઓને સવારના બાલભોગ, ચા અને બપોરના જમણ, સાંજના બાલભોગ, રાતના જમણ, આવી સેવાઓ થાય છે પરિક્રમામાં. નર્મદે હર. તો અમે લોકો અહીં નીકળીએ છીએ અત્યારના. ભલે, તો અહીંયાથી અમે લોકો બાલભોગ પાઈ લીધો છે, તો બહુ આનંદ આવે છે. આપ સર્વને પણ હું નિવેદન કરું છું કે આ કાયદેસર તમે આવો. શૂલપાણીનું મને તમને કહું કે સારામાં સારી ઘાટી છે, ચડવાનું ઉતરવાનું બસ ખાલી સંભાળીને. અને મેં તમને આજે સવારના કીધું એ પ્રમાણે તમારે કરવાનું. પેલા પીઠ્ઠું લોકો હોય એમ લોકોને બેગ આપી દેવાની, 4 દિવસ એમને રાખવાના સાથે.
બરાબર? તો તમે આરામથી છૂટથી તમે ચાલી શકો, તમને કોઈ હેડેક ન રહે અને તમને એ લોકો સારું ગાઈડ કરે, તમને લીધા વગર ક્યાંય જાય નહીં. બરાબર છે? તો આવો, બહુ સારું છે, આનંદ છે. ભલે, નર્મદે હર, નર્મદે હર. તો આ ભમણે જુઓ, આ ભમણે 5 કિલોમીટર, આપણે 10 કિલોમીટર, 10થી 12 કિલોમીટર ચાલીને આવ્યા છે પ્રભુ. તો હવે આપણે આગળ જઈ રહ્યા છે, કોને ખબર હવે ભમણે જઈએ છીએ કે ક્યાંક ક્યાં જઈએ છીએ. જે આવશે તમને જાણકારી આપશું. ભલે, તો અમારી સાથે બની રહો. અત્યારના 10:30 થયા છે એક્ઝેક્ટ. તો હજી અમે ઉતરીએ છીએ ત્યાંથી બાલભોગ લઈને અમે લોકો આવ્યા આવીશું 1 કિલોમીટર. જુઓ, આ શૂલપાણેશ્વરની ઝાડી પતી ગઈ, પતવા આવી, પણ હજી કેટલું નીચું છે ને એ અમને ખબર નથી. ઉતરી જ રહ્યા છે, ઉતરી જ રહ્યા છે, ઉતરી જ રહ્યા છે. સીતારામ સીતારામ.
આવતા કે મહારાજ?
હા, જો અમે નીચે ઉતરતા મૈયા મળી ગયા. આ જંગલ જ છે, આખું જંગલ. ક્યારના અમે ચાલીએ છીએ.
આવતા કે?
અમે બે જણા, હું ને અમારા દેવાસવાલા બાબા,
हाँ, નર્મદે હર.
પણ કોઈ નથી દેખાયું. આ મૈયા એકલા વન વગડામાં જેને કોઈ જંગલ.
કઈ માલુમ છે કે નર્મદામાં આવી છે?
હા, એ જ છે, એ જ છે નર્મદા મૈયા, એ જ હોય, બીજું કોણ હોય? એના રૂપમાં તો કોઈ પણ આવી શકે.
જાવ મહારાજ.
મૈયાની જાય. જો પ્રભુ, આ વગડો જંગલ, એમાં હજુ આ ઘાટી આખી ભયંકર ઘાટી છે, જેવું તેવું નથી આ ભાઈ. 100% આમાં જાનવરો છે, છે ને છે જ તે. અમે જઈ રહ્યા છે ધીમે ધીમે બે જણા. નર્મદે હર. હજી ભમણે 4 કિલોમીટર બાકી છે અને વાગ્યા છે અત્યારના અગિયારમાં દસ કમ. અહીંયા 12 વાગ્યા સુધીમાં લગભગ પહોંચી જશું. નર્મદે હર. અને આ લોકોને ધન્ય છે, આ મહારાષ્ટ્રના આદિવાસીઓને, એમપીના આદિવાસીઓને, આવા ભારતના આદિવાસીઓને બધાને, કે જંગલી જનાવરો જોડે રહીને પોતાના પાલતુ પશુઓનો ઉછેર કરવો, પરિવારનો ઉછેર કરવો, ધન્ય છે આદિવાસીઓને, ધન્ય છે. નર્મદે હર. જુઓ અંદરનું જુઓ, ઉપરથી અવાજ તો આવે છે, કંઈક કરતો લાગે, કોઈ હશે ઉપર લાકડા કાપવા ગયો હશે. નર્મદા જંગલમાં આંગણવાડી બનાવે છે એમ કીધું. એવું આ શૂલપાણેશ્વર જંગલ. થોડી વાર ઊભા છે, થાકી ગયા છે બહુ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. 11:05 અને અમે ઉતરીએ જ છે નીચે. હજી ઘાટી ખતમ થવાનું નામ જ નથી લેતી. નર્મદા કેટલા ઉપર ચડી ગયા હતા, એ સૌથી ઉપરમાં ઉપર પહાડ હતો, એટલે એના હિસાબે સૌથી હાઇટેડ પહાડ, એમાં ચડી ગયા હતા અમે.
ये नीचे पुल बनाए, इसकी जगह यहाँ ऊंचा बना देते थोड़ा, पास हो जाता।
ખપ્પર માલ, બાપ રે બાપ. નર્મદે હર.
ये देखिए महाराज जी, कौन सा गांव है सामने दिगर।
12:30 થયા છે હજી. અમે એક દુકાન આગળ અડધો પોણો કલાક બેસી ગયા અમે, કારણ કે ઢાળ આવી રીતના ઢાળ આવતો હતો, આ સીધો આવ્યો એટલે પાછો વિડીયો બનાવ્યો. ઢાળ ચડ ઉતર ચડ ઉતર, આડું અવળું, બાપરે બાપ. જુઓ, હજી તો અમે લોકો ઉતરીએ જ છીએ નીચે. આ હિસાબે કેટલો ઉપર ચઢ્યા હતા અમે. સવારના 6:30ના ઉતરીએ છીએ કન્ટિન્યુટી. પાછું થોડું ઘણું પણ અમે ઓલા એક દુકાનવાળાને ત્યાં, ભાઈને ત્યાં ઊભા રહ્યા હતા, એમણે કીધું કે તમારે પરમ દિવસે સવારે, એટલે કાલે રાત સુધી કહી શકાય, અક્કલકુવા આવે ને, ગુજરાતનું અક્કલકુવા, તો એ પછી તમારે સીધો રસ્તો આવશે બધો. ત્યાં સુધી બધો આવો જ આવશે. આ મહારાષ્ટ્ર છે બસ. તો જબરજસ્ત પર્વત શૃંખલા, શૂલપાણેશ્વર મહાદેવની જાળી, બાપ રે બાપ. જુઓ આ છે કે નહીં? નર્મદે હર, નર્મદે હર. જુઓ આ નાનકડું ગામ જોયું, આ બનાવટ, આ જગ્યાઓની, ઘરોની બનાવટ. નર્મદે હર, નર્મદે હર. મોતીલાલ દાદા પાવરા અન્ન ક્ષેત્ર ભમાને. તો આપણે ભમાને આવી ગયું અને આજે અહીંથી નીચે ઉતરવાનું છે. અમે લોકો આ રસ્તેથી આવ્યા અને હવે અમારે આ રસ્તે જવાનું છે. હવે જોઈએ, હવે આજે જવાય છે કાલે. એ સામે ઓલું રહ્યું અન્ન ક્ષેત્ર, એટલે ત્યાં મળીએ. નર્મદે હર.